હેલો મિત્રો, તમારું સ્વાગત છે આજની રસોઈમાં. યંગસ્ટરને રોજ રોજ જુદું જુદું ખાવાનું મન થતું હોય છે, એટલે તેઓ બારે કેફે રેસ્ટોરન્ટમાં જતા હોય છે, પણ એ જ બહાર જેવો ટેસ્ટ ઘરમાં પણ બનાવી શકીએ છીએ. તો આજે આપણે પાપડ સાલસા ડિલાઇટ recipe ને બનાવીશું. તો તેના માટે એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, થોડી ધાણાભાજી લેશું, લીંબુનો રસ, એક ટીસ્પૂન લાલ કાશ્મીરી મરચું, મીઠું સ્વાદ અનુસાર, એક ટીસ્પૂન ચાટ મસાલો, ચારથી પાંચ મીડિયમ સાઇઝના પાપડ, બે મીડિયમ સાઇઝના ટમાટર, બે લાલ લીલા મરચાં, એક લીલું મરચું જે વધુ તીખું હોતું નથી, ચારથી પાંચ લસણની કળી લેશું. તો ચાલો આ recipe ને ઝટપટ બનાવી લઈએ. તેની પહેલાં જો તમે મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને બેલ આઇકન ઓલનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેનાથી મારી આવનારી recipe ની નોટિફિકેશન તમને મળતી રહે. તો સૌપ્રથમ એક પેનમાં તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં પાપડને કાપી લઈશું. તો મેં બજારમાં મળતા મીડિયમ સાઇઝના પાપડનો ઉપયોગ કર્યો છે. તો ચારથી પાંચ પાપડ લેશું અને તેને આ રીતના ફોલ્ડ કરીને કાપી લઈશું. તો સાલસા માટેના પાપડ તરવા માટે તૈયાર થઈ ગયા છે ને તેલ ગરમ થઈ ગયું છે. તો ધીમી ફ્લેમ ઉપર બધા પાપડને તરી લેશું. તો પાપડ તરાઈ ગયા છે. તો હવે સાલસાને તૈયાર કરી લઈએ. એના માટે આ જ પેનમાંથી વધારાનું તેલ નીકાળીને થોડું તેલ રહેવા દઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં ટમાટરને નાખીશું અને લસણને પણ નાખીશું, જેનાથી તે થોડા ફ્રાય થઈ જાય અને ટમાટરની સ્કીન પણ સરળતાથી નીકળી જાય. છાલને નીકાળી લઈશું. તો ટમાટર થઈ ગયા છે, તો તેને નીકાળી લઈશું અને થોડા ઠંડા થવા દેશું. તો ટમાટરની છાલને નીકાળી લઈશું. ટમાટર થોડા ગરમ હોય તો સ્પૂનની મદદથી નીકાળીશું. તો છાલ નીકળી ગઈ છે. હવે એક મિક્સચર જારમાં ટમાટર, લસણ, લાલ મરચાં, ડુંગળી, ધાણાભાજી, લીંબુનો રસ નાખીને અધકચરું પેસ્ટ બનાવી લેશું. તો તમે જોઈ શકો છો કે પેસ્ટ અધકચરો થઈ ગયો છે. હવે તેમાં લાલ કાશ્મીરી મરચું, મીઠું સ્વાદ અનુસાર ને થોડો લીંબુનો રસ બચ્યો હતો તેને નાખી દઈશું. ત્યારબાદ ચાટ મસાલો, લીલું મરચું જેને મેં એકદમ બારીક સમારી લીધું છે તેને નાખીશું. ઝીણી સમારેલી ધાણાભાજી ને એક ચમચી ટમાટર સોસ નાખીને હલાવી લેશું. સોસ ઓપ્શનલ છે, તમારે ન નાખવો હોય તો પણ ચાલશે. નાખવાથી તેનો સ્વાદ સરસ આવે છે. તો બધાને હલાવી લઈશું. તો સાલસા તૈયાર થઈ ગયા છે. હવે તેને પાપડની સાથે સર્વ કરશું. તો છે ને એકદમ સરળ અને ઝટપટ બની જાય એવી આ recipe, તો એકવાર જરૂર ટ્રાય કરજો. તો તમને આજની recipe કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો ને વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સમાં શેર કરજો. ફરી મળીશું એક નવી recipe ની સાથે.